લિંબાયત વિસ્તારમાં ઘરફોડ ચોરીના બે વણ શોધાયેલા ગુના ને લિંબાયત પોલીસે ઉકેલી કાઢી ચોરીમાં ગયેલો મુદ્દા માલ કબજે લીધો હતો સુરત લિંબાયત વિસ્તારમાં ચોરીના વણ શોધાયેલા ગુના શોધી કાઢવા તેમજ બનતા ગુના અટકાવવા પોલીસ કમિશનરે લિંબાત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને સૂચના આપી હતી જે અનુસંધાને લીંબાત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ માણસો તેમજ ટેકનિકલ હ્યુમન સર્વેલન્સની મદદથી પોલીસ ટીમ પેટ્રોલિંગમાં જોડાઈ હતી તે સમય દરમિયાન મળેલી અંગત બાતમીના આધારે આરોપી સુમિત કાલિયા સરોજને ઝડપી પાડી બે વાણ શોધાયેલા ગુનાનો ભેદ ઉકેલી કાઢી ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે લીધા હતા લિંબાયત પોલીસે બાતમીના આધારે એક વ્યક્તિ જેનું નામ સુમિત ઉર્ફે સુમિત કાલિયા જયપ્રકાશ થરોજ છે જે સુભાષનગર લિંબાયતનો જ રહેવાસી છે એની ધરપકડ કરી છે આ વ્યક્તિ ઘરફોડ અને ચોરી આ બંને આ બંને પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ છે ચોરીમાં એણે પોતાના સોસાયટીમાં રહેતા એક વ્યક્તિના ઘરમાંથી જે મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો હતો એ ચાર્જિંગનો મોબાઈલ રાતના બાર વાગ્યાથી બે વાગ્યાની વચ્ચે ચોરી લીધેલ હતો આ ઉપરાંત એણે ઘરફોડ પણ કરી છે આ ઘરફોડમાં એણે પહેલા માળના મકાનમાં ચડી જઈ અને ત્યાંથી ખુલ્લું જે બારણું હતું એમાં પ્રવેશ કર્યો હતો એ ઘરમાં અને અંદર જઈ અને જે મંદિર હતું એ મંદિરનું બોક્સ તોડી અને એમાંથી સોનાની ચેઇન હતી એ ચોરી કરી લીધેલી હતી પોલીસે આ બંને મુદ્દામાં રિકવર કર્યો છે જેમાં સોનાની ચેઇન જેની આશરી કિંમત પંચાણું હજાર છે અને ઓપ્પો મોબાઈલ એની પણ રિકવરી કરેલ છે આરોપી આ બંને ગુનામાં સંડોવાયેલ છે એ અગાઉ કયા કયા ગુનામાં સંડોવાયેલ હતો એની અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ અને અન્ય વિગત જે પણ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું